ઘરે તો પાય.
આવરા.
ઓવે, એ પૂજા, શું કરો છો?
હા, બેહો બેહો બેહો.
આ વાળો.
આ તારે હવે બે લુખા ટાળ સદ ભાઈ શું કરા?
શાકભાજી.
શાકભાજી મારે છે એમ?
હા,
હવે આ જોઈ જોઈ અત્યારે મેલા ને એવું વધારે હોય છે કે આ જોઈને હું બધું કરું છું.
ઓમાં ઈયળું હોય પાછી. ઓવે ઓવે.
કો
કેવું ધંધા કોની હારું વાડે?
યાડે એવું રાગે રાગે મારું શું કરું, કોઈ ઠકાણા વગેરે છે હું તો.
કેમ?
તાર તો તમાકુ ઢાઢ ઓછી પડી એટલે માપની તમાકુ છે, એડા આમ થોડા ખારા છે, પણ હજી ચેડે બાપો શું કરે શું નક્કી.
ઓવે. ના ના, હવે તા ટાઢ પડી તમાકુ સારે છે.
હા શા છે, પણ તો એવું મન મોન એવું નહીં રહ્યું.
ઓવે ઓવે.
શું કેવું વાલ્યા?
સારું.
હું એક પૂછણું લઈને આવ્યો તમારી.
આમાં હા શેનું પૂછવું
શાકભાજી નથી વાટવી તું મેલી હોય, શાકભાજી હોય મેલી.
હાગું કરવું છે?
કરા કરું તો?
વાદ્યાન કરો પેલા તો એમ તમારે તમારે
ના ના, મારે તો હવે મારા સાલ છે, ઉંમર લાયક થઈ ગયો, 50 પટી ગયું, પણ અમારે આ છોકરાનું કરો થોડી, અમારે આ ઘરું કાઢું રે.
તો એક ઠેકાણા છે, પણ પૈસા થોડા થશે હો.
હા કેટલાક થોડાક
2 લાખ જેવા તો લેશે એકાદ.
એવું એમ
ઓવે.
લાખ જેવા પૈસા લાવશે ક્યાંથી? હવે આપણે બે ભિખારી છે.
મારે બધું આમ તો મોજ શોખ કર્યા અને આ તારી જરૂર પડી.
હા, શું
હવે એક કામ કરો, મોમાં અહીંયા પાયા, બીજું તો કોણ આપણું ધણી રાણી છે? જો ગામમાં તો કોઈ રાશ્યું નહીં આપણી.
એ વાત હાચી. ગમત કોઈ નહીં હાલે આપણે ગામમાં કોઈ ઉછી ના આવે,
ના શું કે હવને ખબર છે કે ગામમાં તો અમે મોજ શોખ કર્યા છે, એટલે અમારી આબરૂ ભરવાવાળો તો કોઈ નહીં.
કોઈ નહીં.
પણ તોય મોમાં વળી કદાચ ટેકો કરી નાખે.
એ હા.
મોમો આમ હાલજો.
ટ્રાય તો મારા ટાય મારે આમ જાય શું.
વાત હાચી. સે સે પાછા ખમતા હાલે તો વળી મોમા કન લમણો થાય, બીજા કન કન છે.
હા
લમણો તો રાખો એટલે ભણે તો ટેકો કરે મોમાં.
તો બસ કરા કામ ગુડા, બીજું શું?
કરી નાખો.
બસ અમારા વાલિયાના કિસ્મત.
હા, એ બરાબર બરોબર.
બરોબર. આજ તો છોકરા નહીં કરું, સાલ છે. આ હું આવ્યો છે તમે જ કાઢા વગર નહીં,
પૂછ્યું રહું. આ તો ભલે પૂછું લાગશે.
ના ના, હું ખાઈને આવ્યો.
અમને તો આજ ના ફાવે.
હા હા, બરોબર.
બરોબર.
તો તમે મને ચાર રોજ આલશો તો?
અમે બે જણા થોડુંક વિચારા અને કહો તમને.
હા
આ પૈસાનું સેટિંગ કરીને તમને કહો.
હા નકશો કે તમે અમે અમારે તો આબરૂ નહીં, પણ તમે જ ઉઠા પડો ને, એટલે અમે બધું તમને
હા હા હા, અમે ઉઠા પડે તેમાં. તમે કહેશો એમ પ્રમાણે હું અમે હું આલ્યું એમ.
હા,
બરોબર.
હો.
સારું હારું, લ્યો તો રાવણી જો
એનો વાંધો
હા,
અને અમે બે કોક વિચારા.
સારું, વિચારો વિચાર, મને હું હટાલ દઉં.
સારું. મારું બેટું હાગું તો લઈને આયા બરોબર.
એ વાત હાચી.
તારું ભગવાન માતાજી લાજ રાખે ને કરા તો પરું.
હા હા
મોમા અહીંયા હા, અને મોમો અહીંયા આપણે હાસીપણાનું કહે ને તો જો આપણે બાયણું ગાળું ઘરનું રહેતું હોય.
હા, તો થાસી રહેવું કરું.
હા શું કે અમુક ટાઈમે તું કામ કરે ને અમુક ટાઈમે હું કામ કર્યું, બરોબર.
હા, ચાલે.
અને તારું હગું આપણે થઈ જાય તો વળી હવસી સારું, તો આપણે દાડિયા સરપંચ માટે તો જાવું છે મામા ભાઈ.
આ ઘાસી ઘાસી ખાવા કોણ કરે? જાવું તો હાડો.
હડો ભગવાન માતાજી નોમ લ્યો. હડો તાર. હે ભગવાન.
અલ્યા વાલિયા શું છે આ ફૂલ ફૂલ છે ભાઈ?
એટલે આ ઘરનો દરવાજો એમ ના ખુલે, કોમ ખુલે.
હો
વિવાહ મારાથી હાગું મારું પૂછ્યું તો તમે કેમ બધું વેરી જાય છે?
મને ભયા એવું છે કે આ ભયો હાટ પાણીના પર સારું, મારે તો મગજ આમ શું એ થાય છે.
હા,
લ્યો
એટલે આ તો ખુશી ઉભરણી છે.
હોવે તાર
એટલે એ વેલી હેડ મામાના ઘરે તો પહોંચી જાય.
મોમાન ઘર તો આવી ગયું, પણ મોમા છે હમણાં શીખશે.
એટલે મોરલા આવો, ભણીયો આવો, મારા વળી ગયા.
મામા
અલ્યા મોમા
આવો આવો આવો.
મામા તો ઠાકોરે ચડીને બેઠા છે.
અલ્યા જે બેઠા ને અમે અમારું મન જોડે તઈ બેહો.
હા, કેમ
મોરલા મોમાં ભાઈ બેહો.
આ મામા કોઈ બીમાર છે?
કેમ મરેલા મરેલા ગોઠવીને પડ્યા?
અલ્યા મરીલા નથી, અમારે બે ને બૈરે જ્યાં છે રીહીન.
એક મિનિટ. અલ્યા આ એ બૈરા તો જતા રહ્યા છે, પણ આ ભોણા ભોણા આયા છે, ભોણા હવે શું કરશો તમે?
એ એ એ એ એ એ ઢોલિયા, એ ઢોલિયા, મન તો એમ હતું કે આપણે બે હોટા ઠાઠ છે. હવે તો મોમાઈ હોટા ઠાઠ જ છે.
મમ્મી હોય જી મારો બેટો. એ વાલા આપણે તો આપણો કોમે, પણ આ બધું મોરીને મોરી શું આડું આવે છે કોઈ ખબર પડતી નહીં.
એ પેલી વાત હોભળો ઢોલિયા, પોણા થાવ ને થોડોક લબ લબ ઓછું બોલો.
ના કોઈ મોમા બોલતા એમ વાત કરે.
ખાલી એમ નહીં આવતો વાત.
અમારે શું શું છે, કોઈ દાડો એક ઘરની બે બુનને ના લગ્ન કર્મ, આ બે ભાઈ હલવી જાય એમાં ઢોરો છે બોળો.
અમે જે મોમીને કીધું તમે મોમીને પૈણ દો
તમારે મોબી થઈ ને તાર શું થાય? આ ડો
તો પત્તા એ ઘરની શું કેમ લાવી હતી?
ઈ તો હવે તાર ઈ તો હગું થઈ ગયું થઈ ગયું.
અલ્યા એક મિનિટ જુઓ, એક મિનિટ ગુલાબ, આપણે તો બે તો જતી રહી છે, પણ ભોણા આયા છે.
હા હા, એટલે રેડી, ઈ રેડી.
હે, આપણે કોમની તો ભીડ છે જબરદસ્ત.
હવે તમે શું આયા તો કોહડો?
હે,
અમે મોમા થોડા કોમે આયા અને ભીડ જબર છે એમ.
એટલે આ કોમ અને તમારું કોમ ના કરે એવું બને?
બેહો થાય, બેહો તો બેસી વાત કરો.
ઈ ના પડે.
ભાઈ આવો તો
તમે બોલો, તમારું કામ થઈ જાય છે.
મારે બે હું
લ્યો બોલો બોલો, હાડો મો હસો ઉભો બોલો.
મોમા વાત કરો. બોલ કે ભયા ઓવે કોણ કરતા?
કેવું પડશે
હા,
અમે મોમા 1 લાખ રૂપિયા હારો આયા.
ઓહો, એમાં કોઈ મોટી વાત છે કોઈ?
હા
મોમા
પણ ક્યાં
હે,
હગું આવ્યો છે.
એટલે સારું છે ને, એમાં ક્યાં ના પાડે? શું કેવું મોરલા?
હા હા, એનું હગું આવ્યું હોય તો આપણે
પણ હવે મારી વાત હોભળો, આ બે ચાર દાડા થોડુંક કોમ કરવું પડશે, રહેવું
હા
કડકાઈ જાય
પડશે.
અરે મોમા 2-4 દાડા શું કમ તમે કહો એમ.
હા, તો શું એટલે લાખના 1.5 લાખ લઈ જાજો ને.
અલ્યા ઢોલિયા, અલ્યા તારી મમ્મી બે જતી રહી છે, એટલે અમને થોડો થોડો તમે ટેકો કરો
હા
હા,
તો અમારે ગુલાબ કેરો પૈસા તો મને આલશે.
થોડુંક ઓલું સોણ જેવું પડ્યું છે ઈ નાખો બરો.
હા હા,
અને આ એને પાછું હેપટી ગયા છે. અને સારું છે તમે ખરા છે આયા ભણો.
હારું
જો
ખરા ટાઈમે આયા હો ભોણા.
આ ભોણે આમાં લમણો રાખો, કોમ તો કરી આલો.
અલ્યા ભોણા તો ભોણા મોમાનું ના કરે તાર પછી કરશે ચિયા?
લો,
મોમન ટેકો ને કરે
આ ઢોરાનું થોડુંક સોણ પડી નાખો બરોબર.
આ ફોન તમે લાવી ગયો.
નાખશે બરોબર.
હાલો.
લાવો દાંતણ.
હા બોલો ભાઈ,
મોમે અહીં તો કજી ને કદાડી જેવું કોમ ભીડાયું છે કે પોડલા નાખી ગયો માર બેટો. આ હું તો આજ તો કરા પર પણ કાલનું
તમે બોલ્યા છો કે પોસો દાડા શું કે મહિનો રહેશે એમ નતા કહેતા?
મેં તો એમ કહેતો હતો, પણ હું તો કીધું આવું મોમો થોડો ભીડાવશે.
હવે ઘરે તો આપણે છે સોણ જ ઉપાડવું છે ને.
આપણે હળો કરી નાખે એમ શું હળો ઉપર
અને
લે ભાઈ ભરો, ગરજ છે
ગરજ છે.
કે પોટલો ભોણા ના રે હો,
નહીં રહો મામા.
તમારે કોમ થઈ જશે.
અને આ મમ્મી ક્યાં ની જતી રહી?
એના બોળા ઢોરા પાણી નતા રહ્યા, બે એક ઘરની હતી ને બે ભાઈ એને.
હે મોમા, એ મોમા, એટલે મોમ્યું જતી રહી કે મોહનમજી
હા, અલ્યા પીયુર ક્યાં છે એને રીહી ઓય.
એવું?
આ તો તાર ના કોઈ ઓખા કોઈ નાખતું જ નહીં. આમાં સારું ભાગી રહ્યા તમે.
અલ્યા આ તો ઓલો કેવો છે ને ઓલો વોદરાને ઉડવાનો ડાલનો ભાગો, એમ તમે આયા છો ખરા સામે.
હારું હારું, એને લાખ રૂપિયા તો નાશ્ય ગરજ.
ગરજ છે, ગરજ છે.
એ ઉભા રહો. આ નાખ નાખ.
એ તો પણ નહીં હમાર ભાઈ જાય.
અલ્યા હામી રે, નાખ નાખ.
આ મોમા દોડ્યું નહીં હારું, હે
હારો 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 હારો,
દોડ્યું નહીં હારું, પાઈ જાય. આમાં તો કોઈ વાંધો નહીં, પણ આમ લ્યો 500 પર શું કરશો?
નાખજે બરોબર, ભાઈ નાખજે બરોબર.
નાખો એટલો. હું કેમ છે, અમને તકલીફ છે, તમારે કોમ થઈ જાય.
લ્યો હા હા, પણ અમે નાખીએ ગયા. હા બધું હો
હા, ઈ રહ્યો હાથ હમણાં.
મોમા એને કોઈ ઠકાણા.
અરે મરી ગયા કે ગરજ મારે છે, ગરજ મારે છે. નકર હું આ કુદાડા વાલજી કુદાડા આવા સોણ દોડી ઉપાડે લે. હે હવે પણ કરવું શું? મોમે તો ભટકાઈ જવાની છે, મોમે તો ભટકાઈ જવાની છે. મોમો ઓના કરતી તો મોમો મરી ગયો હતો સારું હતું, પાર આવત મોમાનો. ઓના કરતી તો મોહના મોમો જાવત તો સારું હતું. સોણને દોડી ઉપાડે મરી જવાનો તો પૈણા પેલા તો હું મરી જાય. ઓના કરતી બાયડી લાવ, ઓના કરતી ઘરે તું સોણને દોડી ઉપાડું.
હા મોમા ના રહેવા દે, તમે ચી વાત કરો?
આ કોઈ રહેવું ના જોવે. હારો કોમ કરો બે.
તારે
હા તો બે ગુજરા પાત્રે હોઈ જાઓ.
ના કેવું પડે ભણ્યું.
બે ભાઈ ભાઈ.
આ ભરો લ્યા ભાઈ. હવે ભાઈ
હા
મોમોની રહ્યા ને એ સૌદેશ જેવા મને તો લાગે છે.
હા, સૌદી વેળા છે પણ ઘરે કધાડાને બાપને કેવો પડતો.
કેવો પડે. હવે એક હું વાત કરું, પૈસા માગા ના લે ને તો હું તિજોરી જોઉં છું, તિજોરી સાફ.
હા હા,
ભોણિયું
હવ
ઓ આવરા ભલે.
શું કરો તમે?
આ હવે મારું બધું અમારે ભાઈનું હગું આવ્યું અને અહીંયા જોયું પૈસા અને મોમા અહીંયા પાયા, મોમાની કે પોટલા નાખવાનું, પૂંછડું કરવાનું, એવું બધું કે.
હા ઓય
મમ્મી કે રીહી રીહી જતી રહી એમ કે.
યાર એ નહીં છે મળવા જીથી બે અંધારી તો ખોટું બોલતા હશે.
શું કહો તમે? હવે આ તો કોમ કરાવું છે એમ કરીને કોક તારો એમ
તમારે ફોન ઉપર મારી નાખશે, મોમો કશું હાલશે ને
પણ અમારે મારા બધો ગરજ છે.
1 લાખ માં કે આવી જાય ઢોડા એમ કે
એમ
હા એમ કીધું.
હોય.
તો મથો હાલે તો બે તમારા મમ્મી મળવા જતી રહી હતી. તમે શું પછી તૂટી ગયા છો?
આ તો કે રીહીન જી છે તો એમ પાથરી પાથરી ઊંઝા હતા અમે ઓછી ગયા હતા અહીંયા તો.
એક તો મોમો મરેલા જેવો થઈ ગયો છે.
એ તો અમીર હોય ને, એ તો મોજ આવે રહે છે, એ હારા મોજ હારે જ છે પૂછી તો એ સવા સડે પૂછી
અને એ મોમો રહે નહીં મને એવું લાગે. હે
તો
તમને હોય
કાઠું છે.
તમે કોઈની વાત તો નહીં કરો ને?
ના
તો અમે તમારું જ નહીં કહો, પણ આટલો પોટલો નાખા, એક વાંક ખાડો કરો ને બીજા પોટલે આમાં નાખા પરા.
હોય એમ કરવું છે તો અમે એ વળી એવા થઈ તમે એવું કરો.
હોય તારે એ એવા તમે એવા.
તો આટલું આટલું દોડી નાખી આવું.
આ નાસી આટલું દોડી
ઓય,
હા.
નાસી.
કશું નહીં હાલે, બસ મઈ જાશો. શું કીધું?
એવું એમ?
ઓય, હારું.
સારું હેડો, તો હમણાં ખાડો કરું એક.
એ ખડો કઈ મોય ભરો ખરા. ભોણિયા, તું સારું શીખ્યો.
મોમો રહ્યા ને અમારું કરી જાય ઓલો એ આ મોમા એને ખબર છે.
હા,
આખો દાડો ચિયો પોટલા ઉપાડવા.
ભોણિયા આમ તો નહીં હો.
તમે ના કહેતા. ઓય
ભોણિયા આમ તો મોમાની કાપી ખરા હો.
ઓય તાર મોમો એવા મોમો.
એ ઢોલિયા બધા જબરા ને ભાઈ, આ ધંધો કરવાનો છે મહિનો તો મહિનો.
હે, આ સારું કર્યું, બધા દાબી નાખ્યા આ ખાઈ
મહિનો રત મહિનો.
હવે આ દોડી ને
તો મોમાને ખબર પડે.
હા
બરી બરી જબર કર્યું હો તમે, સારું શીખ્યા.
તમે ના કહેતા હો.
મોને કહો.
ઓય તમને તમે અહીંયા આવશો ને તો લાકડા ચા બનાવીને પાછો.
અને તમને હું શું કહું છું એમ ને? બરોબર.
અને અમાર મોમા એના પૈસા કેટલા છે?
ઓ, એ તો કોઈ બાતચીત નથી. એટલો રૂપિયો તો ખૂબ છે, પણ કોઈને હાલતા જ નથી, કોઈ નથી હાલતા.
હે એ તો તો આપણને શાનું હાલે?
હાલશે જ નહીં. તમે ગમે એમ રાત દાડો કામ કરશો ને તો તમે હાલશે તો નહીં, બકાયદા છે.
તો હારું કાઠો. હા,
કોણ
તો ખાલી કોમનું ખાલી મોહાલું જ છે ને એને.
મોહલો.
મોહલો છે, પછી પહોંચ્યું કોઈને હાલતા નથી. લોભી છે ને, કોઈ મોણો મારે તો નહીં હાલતા.
હમ
કોઈ હેડો નહીં હાલતા તારે
એ ત્યાંમાં તો ડેફરા હોય કો બે બે ને
શું બોલ્યા છે?
કોઈ ના હાલે.
અરે કે લાખ ના 1.5 લાખ હાલ.
એટલે બાપુ કોઈક દવાખાને આવો તો નહીં હાલતા, મશીન તૂટી જાય તો નહીં હાલતા. કોઈને પહોંચ્યું, આ તો લોભી છે ઘણા.
વ્યાજ હોય ને હાલતા.
ના, કશું નહીં. શું વ્યાજે હાલે? કોઈને હાલતા નહીં,
ત્યાંમાં બે આડા ફાટ્યા હતા, તમને ખબર ના હોય તો કુબરું.
નહીં હાલતા.
મોટા મોમાના ડેફરું ફાટી જાય એમ થઈ ગયું છે, એ તો નહીં રે પટ્યો.
હા, ઈ
આવું કરે ના જ રે ને
એ ડાયાબિટીસ બધું થઈ ગયું ભેગું એને તો.
એમ.
શું કીધું
તો હાથા મોટા રેત થયેલા એ તારે.
તો હવે રહા મોમાની પાસે ના થઈ ગયું, બધું પટી ગયું.
આવો તો આવો કમ્પ્લીટ થઈ ગયો.
હડો. એ ભયા, આ હારું કોમ તો કાઢવું પડી જાય આ લાખમાં.
મારો બેટો આ લાખ રૂપિયા લેવાના છે, મારું બેટો આવું કામ તો શી રીત કરવું?
ઓના કરતા ચેક કોકના હાસી રહ્યા પર આવત કે વ્યાજવા પૈસા લાવ્યો તો હારું હતું. 10 ટકા લાવ્યો તો પોહોત આ કોમ કરી દીધો.
એ તો વાત સાચી, પણ એક કામ કરો, ચકલો ચાલુ કર. હવે 50,000 માગે છે, જો હાલે તો બરોબર, ને કે આજ તિજોરી સાફ
હા હા, એ આઈડિયા રેડી છે, જબર ગમો.
બરોબર.